નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ચોમાસાના આગમનને લઈ આગાહીકારોની અલગ અલગ આગાહી સામે આવી રહી છે, એટલે ખેડૂતોને તે પ્રશ્ન મૂંઝવી રહ્યો છે કે વાવણી ક્યારથી કરવી. કેટલાક વિસ્તારોમાં વાવણીની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, તો કેટલીક જગ્યાએ વરસાદની હજુ પણ રાહ જોવાઈ રહી છે. ચોમાસાને લઈ ખેડૂત મૂંઝવણમાં, કમોસમી વરસાદે વધારી ચિંતા. હવે વાવણી લાયક વરસાદ ક્યારે? ગુજરાતમાં ચોમાસાની ગણતરીઓ મંડાઈ રહી છે. ચોમાસા પહેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે કેટલાય વિસ્તારોમાં ખેડૂતોની પથારી ફેરવી. હવે ખેડૂતોને ચોમાસાની રાહ છે. ચોમાસું રાજ્યમાં પંદર જૂન આસપાસ બેસી જતું હોય છે. જો કે હવે ગણતરીના દિવસો બાકી છે. ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે અને તેમને પ્રશ્ન મૂંઝવી રહ્યો છે કે વાવણી ક્યારે કરવી, વહેલી કરવી કે વાવણી લાયક વરસાદની રાહ જોવી. ખેતરો ખેડી વાવણીની તૈયારી. Patan માં ખેડૂત ચોમાસાની તૈયારી કરી રહ્યો છે. આમ તો વિસ્તારમાં જુલાઈ મહિનામાં ચોમાસું વિધિવત રીતે બેસતું હોય છે, પરંતુ હમણાં આ વિસ્તારમાં બે ઇંચ જેટલો કમોસમી વરસાદ નોંધાયો, જેના કારણે ખેડૂતો વાવણીની તૈયારીમાં જોતરાઈ ગયા. ખેતરો ખેડી છાણિયું ખાતર નાખી વરસાદની રાહ જોઈ રહ્યા છે.
એનું કારણ કે વરસાદ હજી મેં ગબ્બા નીચે આવ્યા નથી. ખેડૂત પૂરતી એની તૈયારી કરીને પડાવો બીજા મારી તૈયારી કરીને ઉપરવાળાની રાહ જોઈને બેઠો છે. વાલોદી જે ત્યારે વાવણી લાયક વરસાદ થાય તો વાવણીની તૈયારી ફૂલ છે. ખાતરો ભરાણા, માટીઓ ભરી ખેતર તૈયાર કરીને ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠો છે. અત્યારે હાલ પૂરતો ઘાસચારો વાવેલો છે ભેંસા માટે કાપી રહ્યા, બીજી કાંઈ હાલ તૈયારી નથી.
સારો વરસાદ થાય તો કયા પાકોની વાવણી થશે?
સારો વરસાદ થાય તો વરસાદ ઘાસચારો થાય, ગવાર થાય, અડદ થાય, પાછોતરી એરંડાની વાવણી થાય, આ હાટો ટોટલ વાવેતર થઈ શકે.
જો કે હજુ પણ આ વિસ્તારમાં ચોમાસું વાવેતર નહિવત જેવું જ થવા પામ્યું છે. Patan જિલ્લામાં આશરે ત્રણ લાખ હેક્ટરમાં વાવેતર થતું હોય છે, પરંતુ ખેડૂતો વહેલી વાવણી કરી કોઈ જોખમ લેવા નથી માંગતા.
વાવણીની તો ફૂલ તૈયારી કરીને જમીન બીજી હાંકીને મૂકી છે, પલવ મારેલા છે, ખાતર ભરેલા છે, પણ વરસાદ હાલ થયું નથી. વરસાદ થાય ત્યારે શરૂઆત થાય વાવણીની.
ખેતરો કઈ રીતે તૈયાર કરીને મૂક્યા છે?
ખેતરોમાં ખાતર ભરેલા છે, પલવ મારેલા છે, લેવલ લેવલિંગ કરાવેલ છે.
આ વિસ્તારમાં વરસાદ ક્યારે આવે છે?
વરસાદ
જુલાઈમાં.
જુલાઈના અંત અંત સુધી આવે છે.
કેવી આશા છે વરસાદ કેવો?
વરસાદ સારા વરસાદની આશા રાખીને બેઠા છે.